રાજ્યમાં ખેલ સહાયકોની જગ્યા પાંચ હજારથી વધુ લાંબા સમયથી ખાલી છે, ત્યારે કેટલાક ઉમેદવારો રાજ્યમાં પંદર વર્ષથી કરાર આધારિત નોકરી કરી રહ્યા છે. તાત્કાલિક અસરથી તેમને કાયમી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. પંદર દિવસથી તેઓ ગાંધીનગરમાં આંદોલન ધરણા કરી રહ્યા છે. હવે જોઈએ ગાંધીનગરથી અમારા પ્રતિનિધિ જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. રાજ્યમાં ખેલ સહાયકોની ખાલી પડેલી જગ્યા ભરવાના મામલે છેલ્લા પંદર દિવસથી ઉમેદવારો આંદોલન કરી રહ્યા છે. ખેલ સહાયકોનું છેલ્લા પંદર દિવસથી આંદોલન દિન પ્રતિદિન ઉગ્ર બની રહ્યું છે. સત્યાગ્રહ છાવણી ખાતે પ્રદર્શન, ધરણા જેવા કાર્યક્રમો યોજી સરકારનું ધ્યાન ખેંચવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. રાજ્યમાં ખેલ સહાયકોની કુલ મળીને પાંચ હજાર ને પંચોતેર જગ્યાઓ ખાલી છે. આ જગ્યા ભરવા માટે અવારનવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ જગ્યા ભરાતી નથી. હાલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. પંદરસોની જગ્યાનું મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવ્યું છે, પરંતુ કયા કારણોસર અને કઈ રીતે જગ્યા ભરવામાં આવતી નથી તે સમજાતું નથી. કરાર આધારિત નોકરી નહીં પણ કાયમી નોકરી આપવાની માગણી સાથે છેલ્લા પંદર દિવસથી રાજ્યમાં ખેલ સહાયકો પોતાનું આંદોલન કરી રહ્યા છે, ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક આંદોલનને કચડી નાખવાનો પણ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સમગ્ર ઘટનાને વખોડી કાઢવામાં આવી છે અને તાત્કાલિક અસરથી યોગ્ય થાય તેવી માંગ કરવામાં આવી છે.
હા બેન, નામ અને પરિચય.
ચૌધરી પાયલબેન ડાયાભાઈ, હું સાબરકાંઠાથી છું અને હું એક ખેલ સહાયક છું. અમારી સરકારને એટલી જ વેદના છે કે અમને કાયમી ભરતી કરો વ્યાયામ શિક્ષકની, કારણ કે આજે પંદરમો દિવસ છે અમારા માટે અને આજે અમે અમારા છોકરા ઘરે મૂકીને આજે અહીંયા આવ્યા છીએ અમારી વેદના લઈને. તો સરકાર કેમ નથી સાંભળતી અમારી વેદના? અમારા છોકરા એમ પૂછે છે અમને કે મમ્મી શું થયું, તમને કાયમી ભરતી કરશે? અને અમારે અમારી સ્કૂલમાં વ્યાયામ શિક્ષક જોઈએ છે. તો હું સરકારને એટલી દરખાસ્ત કરું છું કે વ્યાયામ શિક્ષકને કાયમી માટે ભરતી કરો અને અમારી વેદના સાંભળો. કોઈ નેતા કે કોઈ અમને અહીંયા પૂછવા નથી આવ્યું કે તમે શું કર્યું આટલા દિવસથી. બસ અહીંયા આવે છે, પોલીસવાળાને મોકલે છે અને અમને ડિટેન કરી નાખે છે અને અમારી સોરે ઘર્ષણ કરે છે. અડધી રાતે સાડા સાત વાગે અમને રસ્તામાં છોડી દે છે. અમારી સાથે કોઈ લેડીઝ પોલીસ પણ નથી હોતી અને રસ્તા વચ્ચે વચ્ચે ઉતારીને કહે છે કે હવે તમે તમારી રીતે જાઓ. તો આ યોગ્ય છે? નરેન્દ્ર મોદી સાહેબ માન્ય શીખ રહે છે કે બેટી બચાવો બેટી પઢાઓ, તો અત્યારે ગુજરાતમાં જે આ શોષણ થઈ રહ્યું.
મારું નામ સંગીતા ત્રિવેદી છે. હું ખેલ સહાયક છું વલસાડ જિલ્લામાં, અને અમે અહીંયા કાયમી ભરતીની માંગણીને લઈને શાંતિપૂર્વક વિરોધ કરી રહ્યા છીએ. અમારી ખાલી એક જ માંગણી છે કે અમારી કાયમી ભરતી, કાયમી ધોરણે ભરતી થાય. અમારી બીજી બીજું કંઈ નથી જોતું. બસ અમે આ પંદર વર્ષ જે વનવાસ ભોગવ્યો છે, ભગવાન રામે પણ ચૌદ વર્ષ વનવાસ ભોગવ્યો હતો, આપણને બધાને ખબર છે. પછી એને રામ રાજ્ય મળ્યું હતું. તો હવે અમારે ચૌદ ઉપર એક વર્ષ થઈ ગયું. અમે એક વર્ષ કોન્ટ્રાક્ટ માર્યા, તે બી અમે એક એક અક્ષતવાસ કહેવાય તે એ પણ અમે ભોગવી લીધો. તો હવે આ સરકારને હું હાથ જોડીને એટલી જ રિક્વેસ્ટ કરું છું કે અમને જવાબ આપે. ગુજરાતના નેતાઓ આટલા માયકાંગલા છે કે અમને જવાબ નથી આપતા? પંદર પંદર દિવસથી વ્યાયામ શિક્ષકો બેઠા છે. આ લોકોને તમે શું સમજો છો? આ લોકો વ્યાયામ શિક્ષકો છે, તારે તે કરી શકે છે. એક એક શિક્ષક સો સો બરાબર છે, પણ હજુ ઉગ્ર નથી થયા, કેમ કે ધીરજ ધરીને બેસેલા છે. હવે નતમસ્તક એક જ માંગણી છે કે અમને જવાબ આપો. તમે શું કરવા માંગો છો? ભરતી કરવા માંગો છો? ક્યારે કરવા માંગો છો? ક્યારે કરશો? અમને સમય આપો. અમે હજુ પાંચ છ મહિના, આઠ મહિના પણ રાહ જોઈશું, પણ જે જવાબ જોઈએ તે અમે અમને જોઈએ જ. અમે પંદર દિવસથી અમારા બાળકો, અમારા ઘરે બીમાર વડીલો છે, તેમને મૂકી મૂકીને અહીંયા બેસેલા છીએ. તો અમે હવે જવાબ લીધા વગર તો જવાના જ નથી. અમે ઘરેથી પણ કહીને આવ્યા છે, અમારી રાહ ના જોશો, ભલે અમારું જે થાય તે, પણ જ્યાં સુધી આ શિક્ષણ મંત્રી કે મુખ્યમંત્રી અમને જવાબ નહીં આપે, અમારા સામે ના આવે, અમને ના બોલાવે તો મીડિયામાં આવીને જવાબ આપે, પણ અમને જવાબ આપે. અમે હવે અમે નહીં તો હવે હદ હદ વટાવશું. હવે અમારી ધીરજ કિનારા પર આવી ગયેલી છે. હવે અમારામાં ધીરજ છે જ નહીં. બસ હવે હાથ જોડીને એટલી જ વિનંતી છે કે હવે અમે બોર્ડર ક્રોસ ના કરીએ, મતલબ બોર્ડર ક્રોસ કરવા માટે અમને મજબૂર ના કરે.